શ્રી જલિયાણ સેવા ટ્રસ્ટ પાટણ સંચાલિત શ્રી કલ્યાણ સેવા સદન તથા શ્રી જલિયાણ અન્નક્ષેત્ર, શ્રી જલિયાણ પરમાનંદ ધામ, શ્રી જલિયાણ અતિથિગૃહ, શ્રી જલિયાણ સ્વાસ્થ્ય કેન્દ્રનો શુભારંભ સમારંભ આજે તારીખ 4 ફેબ્રુઆરી 2024ને રવિવારે પૂજ્ય જાનકીદાસજી બાપુ, ગુરુ શ્રી દ્વારિકાદાસજી મહારાજના કરકમળો દ્વારા શ્રી જલિયાણ સેવા સદનનું રિબિન કાપી શુભારંભ કરાવ્યો હતો. તેમની સાથે શુભારંભના અધ્યક્ષ શ્રી ભરતસિંહજી ડાભી, સાંસદ શ્રી પાટણ તેમજ આશીર્વાદ શ્રી જાનકીદાસજી બાપુ તથા સુરેશભાઈ સી પટેલ, માજી પ્રમુખ શ્રી પાટણ નાગરિક બેંક તથા દેવદત્તભાઈ જૈન, ભામાશાહ લીગલ એડવાઇઝર તથા હિરલબેન પરમાર, પ્રમુખ શ્રી નગર સેવા સદન પાટણ, શ્રી ભગવાનદાસ બંધુ, શ્રી જલારામ મંદિર ટ્રસ્ટ ડીસા, ઉપરોક્ત સર્વે દાતાશ્રીઓએ દાન આપી પોતાનું જીવન ધન્ય બનાવ્યું હતું. આ પ્રસંગે જે મહેમાનશ્રીઓ ઉપસ્થિત રહી શક્યા ન હતા તેમણે શુભેચ્છા સંદેશ નારાયણભાઈ ઠક્કરે વાંચીને સંભળાવ્યા હતા. રવિભાણ સંપ્રદાયના પૂજ્ય જાનકીદાસજી મહારાજે આશીર્વાદમાં જણાવ્યું હતું કે 25 વર્ષથી જયંતિભાઈ અને નારાયણભાઈની ટીમ આ સંસ્થામાં સેવા કરી રહી છે. જલારામ બાપાએ સંસારમાં રહીને જે સેવા કરી અને પ્રસિદ્ધ થયા તેનું મુખ્ય કારણ એક જ છે, રામ નામ મેં લીન હૈ, દેખત સબ મેં રામ, તે ભાવ મહત્વનો છે. તેમના ગુરુશ્રી ભોજલરામજીએ આશીર્વાદ આપતા કહેલું કે જલા તારે ઘેર મારો રામ આવશે. તે વાત ઘરે આવીને અને વીરબાઈ માને કહ્યું હતું. ત્યારે વીરબાઈ માએ પૂછ્યું કે ક્યારે આવશે? ત્યારે જલારામ બાપાએ કહ્યું કે તે મને કોઈ ખબર નથી, ક્યારે આવશે, કયા વેશમાં આવશે. આ પ્રસંગે સંસ્થાનો પરિચય અને વિશિષ્ટ સેવાઓ જે ચાલુ સાલે છે અને આવતા દિવસોમાં જે કોઈ સેવાઓ હજુ પણ કરવાની છે તે બાબતે જયંતિભાઈ ઠક્કર અને નારાયણભાઈએ જણાવ્યું હતું કે આ પ્રસંગે ડીસાથી ભગવાનદાસ બંધુ પધાર્યા હતા. તેમણે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે પાટણ જલારામ સેવા ટ્રસ્ટની ખૂબ પ્રશંસનીય કામગીરી છે. ટ્રસ્ટીઓ તથા અહીં આજે સેવકો છે, ભક્તો છે, તેઓ ખૂબ સારી સેવા કરી અને ધન્યતા અનુભવી રહ્યા છે. જલારામ બાપાએ માત્ર લોહાણા સમાજના નથી, સદારામ બાપા પણ માત્ર તેમના સમાજના જ નથી, આ બધા જ સંતો છે અને એ સમગ્ર માનવ જાતિ માટે છે અને સમગ્ર માનવ જાતનું જીવ માત્રનું કયા ક્યાં હિત રહેલું છે તેના વિચારો હંમેશા તેમના મનમાં રહેતા હોય છે અને તેની પ્રાર્થના પ્રભુને કરતા હોય છે કે સર્વે જીવાત્માઓના કલ્યાણ થાય તેવી સુંદર વાત તેમણે કરી હતી. અને પાટણ જલારામ સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ, સેવકો, ભક્તો તેમના આ સેવાકીય કાર્યોને ખૂબ બિરદાવ્યા હતા. તો ઇન્દિરાબેન દેવદત્તભાઈ જૈન પીડિયાટ્રિક સેન્ટરના દાતા તરીકે ઇન્દિરાબેન અને દેવદત્તભાઈ જૈનનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જલારામ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી નારાયણભાઈ ઠક્કરે આજના કાર્યક્રમ અંગે વધુ માહિતી આપી હતી.
જલારામ બાપાના ધામમાં અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે. નવી સેવાકીય પ્રવૃત્તિ કરવા માટે જલારામ સેવા સદનનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. નીચે છેલ્લા માળે અન્નક્ષેત્ર, પછી પરમાનંદ ધામ સિનિયર સિટીઝન માટે અને કોઈ બહારથી આવે દર્શન કરવા માટે તો અતિથિ ગૃહ, અને એના ઉપર સ્વાસ્થ્ય કેન્દ્ર, યોગા અને સિનિયર સિટીઝનના સાધનો પણ મૂકવામાં આવ્યા છે. આ રીતે કરીને એક દાતાઓનો બધી પ્રેરણા લઈને જલારામ સેવા સદનનો આજે શુભારંભ કરવામાં આવ્યો છે. અનેકવિધ પ્રવૃત્તિઓ જલારામ સેવા ધામમાં થાય છે. મેડિકલની, આરોગ્યની અને અન્નક્ષેત્રની પ્રવૃત્તિઓ, એ સિવાય શુભમ લગ્ન, સિનિયર સિટીઝન માટેના પ્રોગ્રામો થાય છે અને અનેક પ્રોગ્રામો કરવાની અપેક્ષા છે. આ બધા દર્શન કરવા માટે અને સેવાનો લાભ લ્યો એ વિનંતી.